હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 12 એસપી વિષયમાં વિભાગ 1 પ્રકરણ નંબર 5 ઈ કમ્યુનિકેશનમાં ઈ કમ્યુનિકેશનના પ્રકારોમાં બીજો પ્રકાર ઈ બેન્કિંગ એ વિશેની ચર્ચા કરીશું. આની પહેલાંના લેક્ચરમાં આપણે ઈ કોમર્સ કોને કહેવાય, એના પ્રકારો કયા છે, એના ફાયદા શું છે એ વિશેની ચર્ચા કરી ચૂક્યા છીએ. હવે એનો જે બીજો પ્રકાર છે ઈ કોમ્યુનિકેશનનો, એટલે કે ઈ બેન્કિંગ, એ વિશે આપણે આજે સમજીએ. જ્યાં જ્યાં ઈ શબ્દ આવે ત્યાં આપણે સમજી જ લેવાનું કે એનો મતલબ થાય ઇલેક્ટ્રોનિક. ઈ બેન્કિંગ એ ઈ કમ્યુનિકેશનનો એક વિશિષ્ટ અને મહત્ત્વનો પ્રકાર છે. ઇલેક્ટ્રોનિક બેન્કિંગને ટૂંકમાં ઈ બેન્કિંગ કહેવામાં આવે છે. એટલે જ્યાં બેંકને લગતી દરેક વસ્તુઓ ઓનલાઈન થતી હોય એ દરેકનો સમાવેશ ઈ બેન્કિંગમાં થાય છે. બેંક અથવા નાણાકીય સંસ્થાની વેબસાઇટ પરથી ખાતેદાર એટલે કે ગ્રાહક ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી નાણાંની લેવડ દેવડ કરી શકે તે પ્રકારની બેન્કિંગ સેવાને ઈ બેન્કિંગથી ઓળખાવી શકાય. હવે આપણે કોઈ ખરીદી કરીએ છીએ તો એના નાણાં આપણે ક્રેડિટ કાર્ડથી કે ડેબિટ કાર્ડથી આપીએ છીએ, તો એ ક્યારે આપણે આપી શકીએ છીએ? જ્યારે આપણામાં ઈ બેન્કિંગનું એપ્લિકેશન હોય ત્યારે જ આપણે એ નાણાંની લેવડ દેવડ છે એ ઓનલાઈન કરી શકીએ છીએ. અથવા તો આપણે આપણા ખાતામાંથી બીજાના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવા છે તો આ વ્યવસ્થા, આ વસ્તુ, આ સેવાનો ઉપયોગ આપણે શેના આધારે કરી શકીએ છીએ? તો કે ઈ બેન્કિંગના માધ્યમથી કરી શકીએ છીએ. ઈ બેન્કિંગ બેંક દ્વારા શરૂ કરવામાં આવેલી કોર બેન્કિંગ સેવાનો એક ભાગ છે. ઈ બેન્કિંગને બીજા શબ્દોમાં ઇન્ટરનેટ બેન્કિંગ કે ઓનલાઈન બેન્કિંગ કે વર્ચ્યુઅલ બેન્કિંગ પણ કહી શકાય. ત્યારબાદ છે ઈ બેન્કિંગને વેબ બેન્કિંગ પણ કહી શકાય. તમને લોકોને એક બે વાક્યમાં કે એમસીક્યુમાં આ પ્રકારના પ્રશ્ન પૂછાઈ શકે કે ઈ બેન્કિંગને કયા કયા નામથી ઓળખવામાં આવે છે? તો કે internet banking, online banking, virtual banking અને વેબ બેન્કિંગ. આ બધા એના જુદા જુદા નામ છે. ઈ બેન્કિંગની સગવડતાનો ઉપયોગ જ્યારે મોબાઈલ દ્વારા કરવામાં આવે ત્યારે તેને મોબાઈલ બેન્કિંગ એટલે કે એમ બેન્કિંગ તરીકે ઓળખવામાં આવે છે. આપણે જ્યારે મોબાઈલના માધ્યમથી, આપણા લગભગ બધાયના મોબાઈલની અંદર બેંકની એપ્લિકેશન ડાઉનલોડ થયેલી જ હશે. જેમ કે એસબીઆઈ હોય તો એ લોકોની સ્પેશિયલ બેન્કિંગ માટેની એપ છે જેને એ લોકોએ નામ આપ્યું છે યોનો, યોનો એસબીઆઈ. તો એ મોબાઈલમાં આપણે એપ ડાઉનલોડ કરેલી છે તો એને કહેવામાં આવશે મોબાઈલ બેન્કિંગ, જેને શોર્ટમાં એમ બેન્કિંગ તરીકે ઓળખવામાં આવે છે.
ત્યારબાદ છે, ઈ બેન્કિંગની સગવડતા મેળવવા માટે બેંકના ગ્રાહકે બેંકની વેબસાઇટ પર જઈને ઓનલાઈન નોંધણી કરાવવી પડે છે. જો આપણે આ સગવડતાનો લાભ લેવો હોય તો બેંકની વેબસાઇટ પરથી આપણે એની ઓનલાઈન નોંધણી કરાવવી પડે છે. એના માટેની અરજી કરવી પડે છે કે ભાઈ, મારે મારા મોબાઈલમાં અથવા તો મારે તમારી ઈ બેન્કિંગ સેવાનો લાભ લેવો છે, તો એની નોંધણી આપણે ફરજિયાત કરાવવી પડે છે, તો જ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. બેંક દ્વારા આપેલ પિનના આધારે બેંકનો ગ્રાહક ઈ બેન્કિંગની સગવડતાનો ઉપયોગ કરી શકે છે. જ્યારે આપણે આપણા મોબાઈલમાં મોબાઈલ બેન્કિંગ નખાવેલું હોય તો જ્યારે આપણે એ એપ ઉપર ક્લિક કરીએ તો તરત જ આપણી પાસે પિન નંબર માંગે. એ પિન નંબર આપણે એન્ટર કરીએ તો જ આપણે આપણી એપને ખોલી શકીએ છીએ, એટલે એને કહેવામાં આવે છે પિન નંબર. ત્યારબાદનો મુદ્દો છે, ઈ બેન્કિંગના કારણે ખાતેદાર તમામ પ્રકારના નાણાકીય વ્યવહારો સરળતાથી કરી શકે છે. એના માટે એને બેંકે રૂબરૂ જવાની કોઈ જરૂરિયાત રહેતી નથી અને પોતાના પૈસાની, નાણાંની લેવડ દેવડ છે એ ઈ બેન્કિંગના માધ્યમથી કરી શકે છે. ત્યારબાદ છે, ઈ બેન્કિંગને કારણે ખાતેદાર બેંક સાથેના બિન નાણાકીય વ્યવહારો પણ સરળતાથી કરી શકે છે. દાખલા તરીકે નાણાકીય વ્યવહારની માહિતી મેળવવી કે તમારે ચેકબુકની અરજી કરવી હોય કે એટીએમની અરજી કરવી હોય તો આ બધી વસ્તુ માટે પણ બેંકે ધક્કા ખાવાની જરૂર રહેતી નથી. એ પણ તમે ઈ બેન્કિંગના માધ્યમથી કરી શકો છો. ત્યારબાદ છે, ઈ બેન્કિંગને કારણે બેંકનો ખાતેદાર બેંકની સેવાનો પૂરેપૂરા સમય માટે ઉપયોગ કરી શકે છે. મને રાતના 12 વાગે એવું થાય કે મારે મારી બેંકની બેલેન્સ ચેક કરવી છે, તો હું મારી મોબાઈલની એપ ખોલી અને મારી ખાતાની અંદર રહેલી બેલેન્સને ચેક કરી શકું છું. એટલે કોઈ પણ સમયે હું એનો ઉપયોગ, બેંકની સેવાનો લાભ લઈ શકું છું. ત્યારબાદ છે, ઈ બેન્કિંગની સગવડતા મેળવવા બદલ બેંકનો ખાતેદાર બેંકને નક્કી કરેલ બેંક ચાર્જ ચૂકવે છે. અને આપણે જ્યારે ઈ બેન્કિંગની સેવા લીધી હોય તો એના માટે નક્કી થયેલ ચાર્જ છે આપણે બેંકને ચૂકવવાનો હોય છે. આ આપણે વાત કરી ઈ બેન્કિંગની. હવે પછીના લેક્ચરમાં આપણે જે ત્રીજો પ્રકાર છે એ વિશેની ચર્ચા કરીશું.